આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી ના મુખ્યમંત્રી હતા અને જ્યારે આપણા માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જાય ને ભૂલથી સરહદ ક્રોસ કરી જાય ને પાકિસ્તાનની આર્મી ખોટી રીતે હેરાનગતિ કરવા આપણા માછીમારોની ધરપકડ કરીને લઈ જાય, એમની બોટો જપ્ત કરે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ એમ કહેતા કે દેશની સરકાર નબળી છે, દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી, એના માટે છપ્પનની છાતી જોઈએ.
આજે દેશના વડાપ્રધાન
પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતના માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં સબળે છે.
માન્ય નરેન્દ્રભાઈ મોદી ના મુખ્યમંત્રી હતા અને જ્યારે આપણા માછીમારો પડી છે, દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી, એના માટે છપ્પનની છાતી જોઈએ.
આજે પણ એની લાખો કરોડો રૂપિયાની જે બોટો છે પાકિસ્તાન દ્વારા જપ્ત કરવામાં આવી છે, બોટો પરત મળતી નથી અને માછીમારોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે.
પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતના માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં છે.
આપણો મોટો દરિયાકાંઠો, માછીમારી મુખ્ય વ્યવસાય, એટલે અનેક માછીમારો કાયમ ફિશિંગ કરવા જાય ત્યારે ભૂલમાં સરહદ ક્રોસ થતી હોય. આજે એની ચિંતા કરીને વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં મારા દ્વારા અને અમારા સાથી ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે કેટલા માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં છે, કેટલી બોટો જપ્ત કરવામાં આવી છે. તો એના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે આજે છે, પણ એ માછીમારોને છોડવામાં આવતા નથી. સાથે સાથે અગિયારસો ને તોતેર જેટલી બોટો જે આ માછીમારોની પાકિસ્તાન આર્મીએ જપ્ત કરી છે, એમાંથી એક પણ બોટ આજ દિન સુધી પાછી મળી નથી. ત્યારે કહેવાનો મતલબ કે છપ્પનની છાતીની વાતો કરવાવાળા, લાલ આંખ બતાવવાવાળા આજે દેશના વડાપ્રધાન છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો માછીમાર આજે પાકિસ્તાનની જેલમાં સબળે છે. આ માછીમારોની અગિયારસો કરતા વધારે બોટો જે પાકિસ્તાને જપ્ત કરી છે હજુ પણ પાછી મળતી નથી. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, વડાપ્રધાનને વિનંતી કરવા માંગીએ છીએ કે લાલ આંખ બતાવો, છપ્પનની છાતી બતાવો, પાકિસ્તાનને ફરજ પાડો કે આપણા જે માછીમારો જેલમાં સબળે છે બધાને ઝડપથી છોડવામાં આવે.
અને સાથે સાથે જે બોટો જપ્ત કરવામાં આવી છે એ બોટો પણ પરત સોંપવામાં આવે અને એ બોટોને જો નુકસાન થયું હોય, પરત સોંપવામાં ના આવે તો આ માછીમારોનો ધંધો રોજગાર જળવાઈ રહે, પરિવારનું ગુજરાન ચાલે, એટલા માટે બોટો નવી ખરીદવા માટે સરકાર કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.